ચીનમાં વૈજ્ઞાનિકો વિશ્વનો પહેલો પ્રેગ્નન્સી રોબોટ બનાવવા જઈ રહ્યા છે, જે માનવ બાળકને તેના ગર્ભાશયમાં લઈ જઈ શકે છે અને જન્મ આપી શકે છે. આ કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાર્તા જેવું લાગી રહ્યું છે, પરંતુ શું તે ખરેખર શક્ય છે? વિજ્ઞાન આ વિશે શું કહી રહ્યું છે? શું નજીકના ભવિષ્યમાં આવું થઈ શકે છે ખરું? જો રોબોટ્સ માનવ બાળકોને જન્મ આપે તો સમાજ પર શું અસર પડશે? આજે આ જ વિષય પર વધુ જાણવાની કોશિશ કરીશું. ગર્ભાવસ્થા રોબોટ શું છે, પહેલા એ વિશે વાત કરીશું. ચીની કંપનીના નેતૃત્વ હેઠળ એક એવો હ્યુમનોઇડ રોબોટ વિકસાવવામાં આવી રહ્યો છે, જેમાં કૃત્રિમ ગર્ભાશય હશે. આ રોબોટ ગર્ભધારણથી લઈને બાળકના જન્મ સુધીની સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં સક્ષમ હશે. આ કૃત્રિમ ગર્ભાશયમાં એમ્નિયોટિક પ્રવાહી, એટલે કે ગર્ભાશયમાં બાળકને પોષણ આપતું પ્રવાહી હશે અને ગર્ભને નળી દ્વારા પોષક તત્વો પ્રાપ્ત થશે. એવો દાવો કરાઈ રહ્યો છે કે આ ટેકનોલોજી લગભગ પૂર્ણ થઈ ચૂકી છે. તેનો પ્રોટોટાઇપ બે હજાર છવ્વીસ સુધીમાં તૈયાર થઈ શકે છે. કિંમત લગભગ દસ લાખ રૂપિયા હોઈ શકે છે તેની. હવે આગળ વાત કરીએ કે શું આ વૈજ્ઞાનિક રીતે શક્ય છે ખરું? કૃત્રિમ ગર્ભાશયની ટેકનોલોજી નવી નથી. બે હજાર સત્તરમાં અમેરિકામાં ફિલાડેલ્ફિયાની ચિલ્ડ્રન્સ હોસ્પિટલના વૈજ્ઞાનિકોએ એક બાયો બેગ બનાવી હતી, જેમાં સમય પહેલા જન્મેલા ઘેટાને ઘણા અઠવાડિયા સુધી જીવંત રાખવામાં આવતું હતું. આ બાયોબેગમાં કૃત્રિમ એમ્નિયોટિક પ્રવાહી અને પોષક તત્વોનો પુરવઠો પણ હતો, જેણે ઘેટાને વધવા અને સ્વસ્થ રહેવામાં મદદ કરી. જો કે આ ટેકનોલોજી હજુ સુધી માનવ ગર્ભ માટે સંપૂર્ણપણે તૈયાર નથી. ગર્ભધારણની પ્રક્રિયા જટિલ છે, જેમાં નીચેના પગલાઓનો સમાવેશ થાય છે. ગર્ભાધાન, ઈંડા અને શુક્રાણુઓનું જોડાણ. રોબોટમાં આ પ્રક્રિયા કેવી રીતે થશે તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. ગર્ભ પ્રત્યારોપણ, ગર્ભાશયમાં ગર્ભનું સ્થાન. આ એક જટિલ જૈવિક પ્રક્રિયા છે, જેનું કૃત્રિમ રીતે પુનરાવર્તન કરવું હજુ પણ મુશ્કેલ છે. ગર્ભાવસ્થા, નવ મહિના સુધી ગર્ભનું પોષણ કરવું. કૃત્રિમ ગર્ભાશયમાં આ શક્ય બની શકે છે, પરંતુ માતાના હોર્મોન્સ અને રોગ પ્રતિકારક શક્તિની ભૂમિકાનું પુનરાવર્તન કરવું પડકારજનક છે. જન્મ, બાળકનો સુરક્ષિત જન્મ. આ તકનીકી રીતે શક્ય હોઈ શકે, પરંતુ ચોક્કસ નિયંત્રણની જરૂર છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે કૃત્રિમ ગર્ભાશય સમય પહેલા જન્મેલા બાળકોને બચાવવામાં મદદ તો કરી શકે છે, પરંતુ ગર્ભાવસ્થાની શરૂઆતથી જ અંત સુધીની સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવી હજુ ઘણી દૂર છે. આ ટેકનોલોજી આગામી પાંચથી દસ વર્ષમાં નાના પ્રાણીઓ જેમ કે ઉંદર માટે શક્ય બની શકે છે, પરંતુ તેને મનુષ્ય માટે સલામત અને વિશ્વસનીય બનાવવામાં દાયકાઓ લાગી શકે છે. હવે નજીકના ભવિષ્યમાં શું શક્ય છે ખરું તે વિશે પણ જાણીએ. બે હજાર છવ્વીસમાં પ્રોટોટાઇપ, એવો દાવો કરાઈ રહ્યો છે કે પ્રોટોટાઇપ બે હજાર છવ્વીસ સુધીમાં તૈયાર થઈ જશે. ચીનમાં વંધ્યત્વ દર બે હજાર સાતમાં અગિયાર પોઈન્ટ નવથી વધીને બે હજાર વીસમાં અઢાર ટકા થયો છે. આ રોબોટ એવા યુગલો માટે મદદરૂપ થઈ શકે છે કે જે કુદરતી રીતે ગર્ભધારણ કરી શકતા નથી. શરૂઆતમાં તકનીકનો ઉપયોગ સમય પહેલા જન્મેલા બાળકોને બચાવવા માટે અથવા ગર્ભાવસ્થાની શારીરિક પ્રક્રિયા ટાળવા માંગતા લોકો માટે કરવામાં આવશે.
વિજ્ઞાન હવે શું કહી રહ્યું છે આ વિષય પર, તે વિશે પણ જાણી લઈએ. વૈજ્ઞાનિક સમુદાય આ ટેકનોલોજી અંગે ઉત્સાહિત છે, પણ સાવધ છે. નિષ્ણાંતોનું કહેવું છે કે કૃત્રિમ ગર્ભાશય સમયથી પહેલા જન્મેલા બાળકો માટે ઉપયોગી થઈ શકે છે, પરંતુ સંપૂર્ણ ગર્ભાવસ્થાની નકલ કરવી હજુ પણ ખૂબ જટિલ છે. માતાના ગર્ભાશયમાં થતી જૈવિક પ્રક્રિયાઓ, જેમ કે હોર્મોન સ્ત્રાવ અને રોગ પ્રતિકારક શક્તિનું યોગદાન, કૃત્રિમ રીતે સંપૂર્ણપણે નકલ કરી શકાતી નથી. બે હજાર સત્તરના બાયોબેગ પ્રયોગે દર્શાવ્યું હતું કે અકાળે જન્મેલા ઘેટાને જીવિત રાખવું શક્ય છે, પરંતુ માનવ ગર્ભ માટે આ ટેકનોલોજી હજુ પણ પ્રારંભિક તબક્કામાં છે. તેને માનવો માટે સુરક્ષિત બનાવવામાં ઓછામાં ઓછા દસથી વીસ વર્ષ લાગી શકે છે.